અધ લાજી મર્યો, લાજી મર્યો, હેઠ તારું થાય. આવી ને આવી ઘટનાઓ વારંવાર હેડી આવે છે અને હોંભળવા મળે છે ને મને માતાના આમ તમે જુઓ તો એક બાજુ મારું હારું હહું આવે છે ને શું કરવું કહો. આવી ને આવી ઘટનાઓ જેટલી ઘણા હોંભળવા મળશે. ઘોર કળિયુગ, ઘોર કળિયુગ આવ્યો હો. એ મિત્રો તમે જુઓ જુઓ આ જમાનો ચેટલે પહોંચ્યો અને આ કળિયુગ ચેટલે પહોંચ્યો, તમે જુઓ ખાલી. આ તમને એવી ઘટના વિશે આજ વાત કરવાની છે ને આમ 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 તમે જો વિચાર નહીં કર્યો હોય કે આવું આવું થાય. મને તો આજે આવી ઘટના પહેલી વાર સાંભળવા મળી છે. લ્યો, મારા ગળાના હમ બસ અત્યારે સુધી આ આટલે આટલી હદે તો પહોંચ્યું નહોતું, પણ મારું ઓળશ્યું કહો. હવે તો આ સોડિયાની હગૈયું કરવી ને આ જમાઈ ચેવી રીતનો પારખવો ને મારું બેટું કંઈ ખબર પડતી નહીં. તો આજકાલના તો આ જમૈયું તમે જેટલી હદે પહોંચ્યા ને આ જમૈયાની હાહુ જેટલી હદે પહોંચી, આજકાલની એમની માતાઓ એમની દીકરી વિશે થોડો ઘણો વિચાર નહીં કરતી આજકાલ. બોલો, ઘોર કળિયુગ, ઘોર કળિયુગ, શું કરશે કહો હવે. માતાના આખે આખો વિડીયો જુઓ એવો એટલી હદે જ આ વિડીયો આ વિડીયોની અંદર તમને બતાવવાનું છે, એટલી હદે આ કાર્ય ઘટ્યું છે, ઘટના ઘટી છે. તો આમ મને તો અત્યારે આમ થોડુંક આહોય આવે છે અને એક એક બાજુ એમ થાય છે કે અહીંયાનું કરવું જ છું. આ આવા આવા નંગ, આવી નંગીયું સૂટ ન ખાવું કેટલી છે શિખર આ દુનિયાની અંદર, કંઈ ખબર પડતી નથી. કોઈ વ્યક્તિનું કોઈ અત્યારે કહી શકાતું નથી. કાલે સવારે ન જાણ્યું જાનકી નાથે, કાલે સવારે શું થવાનું છે એ ટાઈપનું છે માતાના. બસ તમે હોંભળો ખાલી પૂરેપૂરું, તમને જણાવી દઉં. જોરદાર ઘટના છે મિત્રો. હમણે મારી સમક્ષ એક ઘટના આવી છે. ત્રણ દિવસથી આ ઘટના ઘટ્યાને આજે ચોથો દિવસ થયો હશે લગભગ. એક જગ્યાએ એક દીકરીના લગ્ન થવા જઈ રહ્યા હતા. સાંભળજો, લગ્નની તૈયારીઓ ઘરની અંદર પૂરજોશમાં ચાલી રહી હતી, સરસ મજાની, અને કોઈને પણ જાણ નહીં હોય, કોઈએ આવું વિચાર્યું નહીં હોય એ ટાઈપની એ જગ્યાએ ઘટના ઘટી છે. બોલો, વિડીયોની અંદર પૂરેપૂરો જોજો, બન્યા રહેજો અને પાછળ તમે પછી આખો વિડીયો જોઈ અને જે તમારે કહેવું હોય એ કોમેન્ટમાં કહી શકો છો, કોઈ ચિંતા વગર. વિડીયો કારણ કે એવો છે એટલે પૂરેપૂરો પહેલાં તો વિડીયોમાં ઊભા રહો, જુઓ, સમજો વાતને, તો જ મજા આવશે. અને આ વિડીયો દ્વારા એટલું તો જાણવા મળશે કે આપણે શું ખબર રાખવી પડે એમ આપણા ઘર વિશે, આડાઅળવી શું ખબર રાખવી પડે, એમાં આપણને આ વિડીયાની અંદર આ ઘટનામાંથી શીખવા મળશે. તો શરૂઆત કરીએ પહેલાં તો. હવે મિત્રો, પહેલાં તો તમે આ થોડાક ફોટા જોઈ લો, પછી હું થોડીક આગળ વાત કરું. આ દરેક ફોટામાં કયો વ્યક્તિ છે, કોણ છે એ તમે જુઓ, બરોબરનું જોજો. દીક આ જે છોકરાનો ફોટો છે એ લગભગ વીસથી બાવીસ વીસ વર્ષનો જ હશે અને જે સ્ત્રીનો ફોટો દેખાય છે એની ઉંમર લગભગ પોત્રીસ વર્ષથી પ્લસ, મને તો એવું જ લાગે છે. હવે આ બંનેનો સંબંધ શું થાય છે અને આ બંને વ્યક્તિએ શું પગલું ભર્યું છે એ પણ હું તમને વિડીયોમાં આગળ બતાવી દઉં. તો જોઈ લીધા બરોબર આ બધા ફોટા કઈ ટાઈપના છે અને બંને માણસો કેવા રૂપાળા લાગે છે, બરોબર. હવે કહાનીમાં ટ્વિસ્ટ એ છે, કહાનીની શરૂઆત હવે કરી દઉં, બરોબર. ધ્યાનથી સાંભળજો અને પછી તમે બધા કોમેન્ટમાં જે કહેવું હોય કહી શકો છો. રેડી? હવે મિત્રો, એક જગ્યાએ દીકરીના મા બાપ પોતાની દીકરીની સગાઈ બીજી જગ્યાએ કરાઈ, તો સ્વાભાવિક છે કોઈ પણ બીજા ગામ હોય કે સિટી હોય, સિટીની અંદર તો હવે સિટીમાં ને સિટીમાં થવા લાગી છે સગાઈ બધી, પણ ગામડાની અંદર હજુ સુધી નજીકનું હાવ ગામ હોય ને તોય પણ ત્યાં સગાઈ નથી કરતા. એટલી મર્યાદા છે કે નજીક નજીક જે ગામડું હોય બે ત્રણ કિલોમીટર જેવું, તો મેં હજુ જોયું છે કે અમુક તો સ્ત્રીઓ નજીકના ગામના મોટા વડીલોની મર્યાદા રાખતી હોય, ઘૂંઘટો તાણતી હોય છે. હું અમારા ગામ નજીકની જ વાત કરું છું. અમારા ગામની નજીક બે કિલોમીટર બીજું એક ગામ છે નાનકડું, તો ત્યાંના કંઢિયા કહી શકાય, વડીલો કહી શકાય કહી શકાય. તો જે આજથી વીસ વર્ષ પહેલાંની જે સ્ત્રીઓ છે લગ્ન કરીને આવેલી, એ તમામ સ્ત્રીઓ અત્યારે એ ગામની પણ લાજ મર્યાદા રાખી રહી છે. બાકી આ નવા મોડર્નની વહુવારુનો તો ઘરના ઠકાણા હોતા નહીં, ઘરે કઈ રીતનું રહેવું, સસરા સામે કઈ રીતનું રહેવું, ઘણી બધી જગ્યાએ મેં જોયું છે. બરાબર. તો હવે વાત આગળ વધારીએ કે એક મા બાપ એમની દીકરીની સગાઈ કરે છે બીજા ગામડે, અને ત્યાં સગાઈ થયા બાદ અત્યારે તો સ્વાભાવિક છે, જેવી સગાઈ થાય એવો તરત જ છોકરી એના જે પતિ થવાનો હોય, સગાઈ થઈ ગયેલી હોય, એની પાસે સૌ પ્રથમ તો મોબાઈલની ડિમાન્ડ કરતી હોય છે. અને અમુક છોકરીઓ પાસે પહેલેથી જ મોબાઈલ હોય છે. એકબીજાના મોબાઈલ નંબર એક્સચેન્જ થઈ જાય, એક્સેપ્ટ એકબીજાને, અને છોકરી જોડે કદાચ જો મોબાઈલ ના હોય અને એમના પપ્પા લાવી ના આપતા હોય તો એ પોતાના થનાર પતિ જોડે પણ મોબાઈલની વ્યવસ્થા કરાવી લે છે. હવે આની અંદર થાય છે એવું કે જે દીકરો અને દીકરી, આ ભાઈ જે સગાઈ થઈ ગઈ એ ભાઈ અને સામે દીકરી, આ બંનેની સગાઈ થઈ ગઈ એટલે એકબીજા સાથે વાતચીત મોબાઈલ દ્વારા કરવાની શરૂઆત થાય. ત્યારબાદ એકાદ મહિના પછી આ ભાઈ હજુ લગ્ન ના થયા અને દીકરીના એના થનાર પત્નીના ઘેર અવાર જવાર અવારનવાર અવારનવાર આવતો જતો રહેવા લાગ્યો. બરાબર. હવે પછી વાતની અંદર ટ્વિસ્ટ કે બન્યું એવું કે ધીરે ધીરે આપણે જોઈએ કે કદાચ સસરા સાથે થોડી વાર વાત હોય, બે મિનિટ હોય, ત્રણ મિનિટ હોય, સાસુ જોડે વાત હોય બે મિનિટ હોય, ત્રણ મિનિટ હોય, પાંચ મિનિટ હોય. આવી રીતે આ દીકરીની મમ્મી અને સામે ભાઈની સાસુ ધીરે ધીરે આ બંને વાતચીત કરવામાં સમય વધારવા માંડ્યો. દીકરીને વાત કરવાનો સમય પણ આપતા નહીં આ દીકરીની મમ્મી અને છોકરાની સાસુ બંને ધીરે ધીરે એટલા બધા વાતચીતની અંદર પરોવાઈ જતા કે દીકરીને તો એના ધણી જોડે વાત કરવાનો મોકો જ ના મળતો. અને ધીરે ધીરે એક કલાક, બે કલાક, જેમ દિવસો વધતા ગયા એમ ત્રણ કલાક, ચાર કલાક, પાંચ કલાક, અને ત્યારબાદ ધીરે ધીરે મિત્રો દસ દસ કલાક, પંદર પંદર કલાક એક જ ધાર્યો સાસુ અને જમાઈ ફોનની અંદર જોડાયેલા, સતત જોડાયેલા, કનેક્ટિંગ. પછી ધીરે ધીરે ચાર પાંચ મહિના થઈ ગયા. ચાર પાંચ મહિના બાદ દીકરીના લગ્ન લેવાની તૈયારીઓ કરી, લગ્નની તૈયારીઓની શરૂઆત થઈ. ત્યારબાદ કંકુતરીઓ છપાવી દીધી. કંકુતરીઓ બધી જગ્યાએ આપવાની, જે જગ્યાએ આપવાની હતી, હગા વાલા સગા સંબંધી બધી જગ્યાએ કંકુતરીની વહેંચણી પણ થઈ ગઈ. લગ્નની અંદર હવે ચાર કે પાંચ દિવસની વાર જ હતી અને એવામાં મિત્રો સાસુ અને જમાઈ ફુર ઉડી ગયા. સાસુ એના ઘરેથી જે તમામ જે દાગીના એના ઘરના એના પતિના હતા એ બધા સાથે લીધા. સામે પેલા જમાઈએ ત્રણથી ચાર લાખ રૂપિયા જેવા રોકડા રકમ લઈ અને કોઈને પણ કીધા વગર ઘરે તો બધા લગ્નની તૈયારીમાં પડ્યા અને અડધી રાતે ફરાર. ફુર આવજો ને હોશિયાર રહેજો, ટાટા બાય બાય. હવે અત્યાર સુધી મિત્રો સાંભળ્યું હતું કે વેવાઈને વેવણ્યું તો આજકાલ ઘણી બધી જગ્યાએ ભાગી ગયા, હજુ સુધી પતોય નથી. થોડા સમય પહેલાં આપણે સુરતની અંદર પણ એક કિસ્સો આવ્યો હતો સામે કે દીકરીની મમ્મી અને દીકરાનો પપ્પા, એટલે વેવાઈ અને વેવણ, એ બંને પણ ભાગી ગયા, હજુ સુધી ક્યાંય હાથમાં આવ્યા નથી. પણ હવે આજે હાહુને ભગાડીને લઈ ગયો એ બુદ્ધિનો બારદન એ વીસ કે એકવીસ વર્ષનો અને એની હાહુ સાડત્રીસથી આડત્રીસ વર્ષની. તો મિત્રો આ ભૈજાર પોત્રીએ પહોંચશે ને તો પેલા હાહુ ડોશી જેવા લાગશે અને પસે પસ્તાવો થશે, કારણ કે એમને તો ઘરવાળાએ કુટુંબીએ બધાએ કહી દીધું છે કે આજથી અમારો દીકરો નહીં. અને આ સાસુજી હતા એમની દીકરીએ અને એમના પતિએ કહી દીધું કે અમારા માટે મરી ગઈ, પતી ગયો, હવે અમારે જોતી જ નહીં, જ્યાં જ્યાં અહીંયા રળી ખાવા દો, અમારે પાછી લાવીએ નથી, અમારે જોતીએ નથી, ચોખ્ખું કહી દીધું. પણ આ બુદ્ધિના બારદનને, આ બુદ્ધિના બઠને એક જવાન જોત સુંદર સરસ કન્યા મળી રહી હતી. બે ચાર દિવસની વાર હતી, ચાર દિવસ પછી તો એને લગ્ન પણ થવાના હતા. અને છતાં એક સાડત્રીસ વર્ષની મહિલા કહેવાય, સાસુમાં કહેવાય એની, અને એની સાથે ફુર. તો મિત્રો હવે આમાં તો થોડુંક આહું આવે છે, પણ મિત્રો આવી બધી ઘટનાઓ ના થાય એવી બહુ ચેતવણી રાખો, સાવધાન રહો, બરાબર? ટૂંકમાં સમજી જો.
બાકી દીકરીને તો એને તો એના કરતાં સારો રૂપાળો સારો જમાઈ એને પતિ મળી જશે અને દીકરીના પપ્પાને સારો જમાઈ મળી જશે કોઈ પણ જગ્યાએ. પણ આ હાહુ જમાઈ એટલે શું કહેવાય? એક દીકરા તરીકે એનું સ્થાન હોય જમાઈનું સાસુ માટે. સાસુ માટે જમાઈ એટલે એક દીકરો, પોતાનો દીકરો હોય એટલી એને એમાં એની ભાવના હોવી જોઈએ, એની લાગણી હોવી જોઈએ. એ જમાઈને નહીં પણ દીકરાને જ લઈને ગઈ એ એવું જ કહી શકાય મિત્રો. તો અત્યારે કળયુગનો કોઈ ભરોસો નથી પયા. તો મિત્રો હવે તમે જે કોમેન્ટમાં કહેવું એ કહેતા કહેજો. આ ભાઈ કોણ છે? ભાઈનું નામ રાહુલ છે એટલી ખબર છે. અને આ ઘટના બેંગલુરુની અંદર બની ગઈ છે. હવે કઈ જ્ઞાતિના છે ને કઈ સમાજના વ્યક્તિ છે એ આપણે કોઈ હજુ પુષ્ટિ કરી નથી. આ તો સોશિયલ મીડિયામાં ત્રણ ત્રણ ચાર દિવસથી આ વિડીયો જોવા મળી રહ્યો હતો એટલે વિડીયો બનાવ્યો, તમારા સુધી વાત કરી, વધાઈ લેજો અને મળીએ આવા ને આવા બીજા વિડીયોની અંદર. કોમેન્ટમાં જે કહેવું એ કહી નાખજો, બરાબર? તો રજા આપશો, મળીએ બીજા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, જય ક્ષત્રિય સમાજ, જય જય ગરવી ગુજરાત.